તો હાય ગાઈઝ, જય સધીમાં, જય વીર મહારાજ. તો આજે હતી આઠમ, તો અમે ચાલતા જઈ રહ્યા છીએ સતલાસણા સધી માતાજીના મંદિરે. તો કોમેન્ટ બોક્સની અંદર જય સધીમાં લખવાનું ના ભૂલતા અને વિડીયો ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મારી સધીની દયાથી જ અત્યારે ગયા આઠમે મારા 1000 સબસ્ક્રાઈબર હતા અને આ આઠમ આવતા આવતા મારી સધીએ 3000 સબસ્ક્રાઈબર કરી દીધા છે. તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ બોક્સની અંદર જય સધીમાં લખી દેજો અને વિડીયો જેટલો બને એટલો શેર કરજો. જય સધીમાં, જય વીર મહારાજ.